હલો મિત્રો, ફાઇનલી હવે અમે છેલ્લે અમારા ઘરકામમાં પહોંચી ગયા છીએ ટાંકો વિસળવા અને ટેરેસ ધોવા માટે. તમે જોઈ શકો છો આ ટાંકો વિસળે છે. હવે ને આ ટેરેસ વિસળવાનું છે. તો ફાઇનલી અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એન્ડ સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. અને તમારો સાથ સહકાર અને મારે આજ પંચાવનસો ફ્લોવર થઈ ગયા એ બદલ આભાર તમારો. અને હવે અમે જો આ ટેરેસમાં છે, પહેલાં તો આ ટાંકો સાફ કરે છે, હવે પછી આ જે આ ટેરેસ છે ટેરેસને સાફ કરશે, ધોવાનું આખું કામ ચાલુ છે. અને હવે તમને જો બતાવું, આ આપણે કલરની ડોલું છે, કલર ગામે કરે.
એવું ન કહેવાય, અમે જ કરાવ્યું, એને ક્યાં ખબર.
હવે આપણે નીચે ઉતરીએ. નીચે જોઈએ તમને આ બધું જો અહીંયા આપણે વોટરપ્રૂફ કલર કર્યો, સામે પણ વોટરપ્રૂફ કર્યો કલર કર્યો, કારણ કે અહીંયા પાણી વધારે આવતું હતું તો પાણી મરે નહીં એ માટે આપણે અહીંયા પાણી અંદર સ્લેબમાં ન જાય એટલે અહીંયા વોટરપ્રૂફ કલર કર્યો, જે પ્લાસ્ટિક છે કે ને કેમિકલ, તો કેમિકલ માર્યો. હવે આપણે આગળ જઈએ. જો અહીંયા બધું પાછળ આ જો કચરું કાઢ્યું છે, જ્યાં વધારાનું કે ને ધનતેરસ છે, ધનતેરસ છે કંકાસ કાઢવાનો, એ આ બધું કચરું તો ઓલ કર પીડ્યું કચરું હે ને. તો આ ઓશિકા બહાર ગયા હોય ને તો ન ગમે આ ઓશિકા જોઈને હુવો, પણ આપણા ઘરે ન છૂટકે આપણે હુવાનું. હવે તમને મારી ગેલેરીનો નજારો બતાવું, જ્યાં અમારા પાછળ ગેલેરી છે અને ત્યાં પણ અમે જો આ બારીઓ બધી સાફ સફાઈ કરી અને ત્યાં પણ ધોયું બોયું છે બાયુએ, કારણ કે દિવાળી આવે એટલે કંકાસ કાઢવાનો, ધનતેરસને બધી સાફ સફાઈ કરવાની. જો આ બધી બારીઓ. અને આજ હું તમને બતાવું કે અમારા પછવાડે પાછળ અમે શું વાવ્યું છે. જુઓ તમે આ શું છે, કોમેન્ટ કરજો, મને તો ખબર છે, કારણ કે અમે ઘરના પાછળ ગેલેરીમાં વાવ્યું છે. આ ઘ આ ઘંટી છે, દેશી ઘંટી, જેણે જોયું એ કહીજો. જુઓ છે ને, હે. હવે આપણે આગળ હવલકોની સાઈડની ગેલેરીમાં જઈએ. આ લીંબુડી છે. હવે સાઈડની ગેલેરીમાં જઈએ. જો અહીંયા પણ આ ગાડી એક એક્સ્ટ્રા પડી છે આપણી પાસે, કે જ્યારે જ્યારે કોઈક મહેમાન આવે તો એની માટે રાખી છે. આ બધો જો કચરો વધારાનો બધો કાઢી નાખ્યો છે. આ બધો કચરો ભંગારવાળાને આપી દેવાનો છે. પૈસા આવે એટલે છોકરાને ભાગ ખવડાવી દેવાનો. તો અહીં ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે. ઓલકોર પાણી આવે તો હે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.